હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ નવ વિષય સંસ્કૃત પાઠ બે કુલસ્ય આચારઃ. પાઠ બેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ બે કુલસ્ય આચારઃ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, વિકલ્પેભ્યઃ સમુચિતમ પદમ ચિત્વા લિખિત. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી લખવાનો છે. એક, તૃષા પીડિતઃ શિશુ કસ્ય સમીપમ ગચ્છતિ? જવાબ થશે ક, જનન્યાઃ સમીપમ ગચ્છતિ. બે, મેઘઃ શબ્દસ્ય પર્યાય કઃ? જવાબ થશે જલદઃ મેઘ શબ્દસ્ય પર્યાય. ત્રણ, સર્વે કિં રક્ષિતવ્યમ? જવાબ થશે કુલાચારઃ રક્ષિતવ્યમ. ચાર, વૃદ્ધઃ કીદૃશઃ આસીત? જવાબ થશે મરણાસન્નઃ આસીતઃ. પાંચ, શિશુઃ કસ્ય પ્રતીક્ષાં કરોતિ? જવાબ થશે મેઘસ્ય પ્રતીક્ષાં કરોતિ. છ, પુનરપि શબ્દસ્ય ઉચિતમ સંધિ વિચ્છેદમ દર્શયત. જવાબ થશે પુનઃ વત્તા અપि. સાત, અહમ તડાગજલમ પાતુમ. જવાબ થશે ઈચ્છામિ. અહમ તડાગજલમ પાતુમ ઈચ્છામિ. પ્રશ્ન નંબર બે, સંસ્કૃત ભાષાયા ઉત્તરમ લિખત. સંસ્કૃતમાં જવાબ લખવાનો છે. એક, તૃષયા પીડિતઃ કઃ આસીત? એકઃ ચાતક શિશુઃ તૃષયા પીડિતઃ આસીત. બે, ચાતક શિશુઃ કિમ પાતુમ ન અર્હતિ? જવાબ થશે ચાતક શિશુઃ તડાગજલમ પાતુમ ન અર્હતિ. ત્રણ, કૃષક પુત્રસ્ય દારિદ્ર્યમ કેન નષ્ટમ ભવિષ્યતિ? જવાબ થશે કૃષકપુત્રસ્ય દારિદ્ર્યમ માર્ગે પ્રાપ્તેન ધનસ્યુતેન નષ્ટમ ભવિષ્યતિ. ચાર, કૃષકપુત્રેણ માર્ગે કિમ પ્રાપ્તમ? કૃષકપુત્રેણ માર્ગે ધનસ્યુતઃ પ્રાપ્તઃ. પાંચ, શિશોઃ તૃષા કેન નષ્ટા? શિશોઃ તૃષા મેઘજલસ્ય પાનેન નષ્ટા. પ્રશ્ન નંબર ત્રણ, રેખાંકિત પદાનામ સ્થાને કોષ્ટકાત પદમ પ્રસ્તાપ્ય પ્રશ્નવાક્યમ રચયત. અહીંયા કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી પ્રશ્નવાક્ય બનાવવાનું છે. એક, જનની શિશુમ બોધયતિ. પ્રશ્નવાક્ય બનાવી શકાય કા શિશુમ બોધયતિ? બે, માર્ગે પરિશ્રાંતઃ સહ તિષ્ઠતિ. પ્રશ્ન થશે માર્ગ કીદશ સહ તિષ્ઠતિ? ત્રણ, કૃષકઃ વૃદ્ધઃ આસીત. પ્રશ્ન થશે કઃ વૃદ્ધઃ આસીત? ચાર, ધનસ્યુતઃ માર્ગ પ્રાપ્તઃ. ધનસ્યુતઃ કુત્ર પ્રાપ્તઃ? પાંચ, સહ તસ્યૈ સર્વં વૃત્તાંતમ કથયતિ. સહ કસ્યૈ સર્વ વૃત્તાંતમ કથયતિ.
પ્રશ્ન નંબર ચાર, નિર્દેશ અનુસારમ ધાતુરૂપાણામ પરિચયમ લિખત. અહીંયા છે નિર્દેશ અનુસાર ધાતુનું રૂપ લખવાનું છે. એક, ઈચ્છામી, તો ધાતુ ઈચ્છ, કાલ વર્તમાન કાળ, પદમ પરસ્મૈ પદમ, પુરુષ ઉત્તમ પુરુષ, વચન એક વચન. બીજું છે ગચ્છતિ, તો ગચ્છ ધાતુ વર્તમાન કાળ, લટ લકાર, પરસ્મૈ પદ, અન્ય પુરુષ, એક વચન. ત્રણ, અર્હસી, તો ધાતુ અર્હ વર્તમાન કાળ, લટ લકાર, પરસ્મૈ પદ, મધ્યમ પુરુષ, એક વચન. આ રીતે કથયતિ અને વદતી આ બધાયના કાળ, લકાર, પદમ, પુરુષ અને વચન લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, માતૃભાષાયામ ઉત્તરાણી લિખિત. માતૃભાષામાં જવાબ લખવાના છે. એક, કુલાચાર એટલે શું? કુલાચાર એટલે કુળનો આચાર, કુલની પરંપરા કે રીતિ. રઘુકુળની પરંપરા હતી એક વચની રહેવું. પિતા દશરથના કૈકેયીને આપેલા બે વચનોની પૂર્તિ કરવા શ્રીરામે રાજ્યત્યાગ કરીને ચૌદ વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો. બે, માતા ચાતક શિશુને શું ન કરવા કહે છે? શા માટે? ચાતક માતા પોતાના તરસ્યા શિશુને તળાવનું કે અન્ય કોઈ પણ જળાશયનું પાણી પીને પોતાની તૃષા શાંત ન કરવા કહે છે. તે પોતાના બચ્ચાને કહે છે કે મેઘનું સિંધુ વૃષ્ટિરૂપે પડેલું પાણી પીવું તે એ જ આપણા કુળની પરંપરા છે. આથી અન્ય કોઈ પણ જળાશયનું પાણી ન પીવું જોઈએ. ત્રણ, નિર્ધન હોવા છતાં કૃષક પુત્રે શા માટે ધનસ્યુતને સ્પર્શ પણ ન કર્યો? કૃષક પુત્ર ધનસ્યુત એટલે કે પૈસાની થેલી જોઈને ખુશ થયો. આ પૈસાથી પોતાની ગરીબાઈ દૂર થશે એ વિચારીને પૈસાની થેલી લેવા તેણે હાથ લંબાવ્યો, પરંતુ તે જ વખતે તેને પોતાના પિતાનો ઉપદેશ યાદ આવ્યો. બીજાના ધનનો સ્વીકાર કરવો એ આપણા કુળની પરંપરા નથી. આ કારણે કૃષક પુત્રે એ પૈસાની થેલીને સ્પર્શ પણ ન કર્યો. ચાર, ચાતક શિશુએ તડાગજળ એટલે કે તળાવનું પાણી શા માટે ન પીધું? માતાનું કહેવું સાંભળ્યા વિના તરસથી પીડાયેલું ચાતક શિશુ તળાવનું પાણી પીવા માટે તળાવે જવા નીકળે છે. રસ્તામાં થાકેલું તે એક ખેડૂતના ઘરની પાસે રોકાય છે. ત્યારે બાપ દીકરાની વાતચીત સાંભળીને વિચારે છે કે આ લોકોને કુળની પરંપરા જાળવવાની કેવી શ્રદ્ધા છે. હું તો કુળની પરંપરા જાળવતું નથી. અમે વાદળાનું પાણી જ પીએ છીએ, એ અમારી કુળની રીતિ છે, તે હું ત્યજવા તૈયાર થયો છું. આ અયોગ્ય છે. આ આશયવાળા લોકો પોતાના કુળની પરંપરા જાળવે છે, આથી હું પણ મારું કુળ રક્ષીશ. આમ નિર્ધન ખેડૂત પિતા પુત્ર પાસેથી પ્રેરણા પામેલા ચાતક શિશુએ તડાગ જળ ન પીધું. અહીં આપણા પાઠ બેના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના સંસ્કૃત વિષયના તમામ પાઠના પ્રશ્નના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ નવ સંસ્કૃત નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.